સામાન્ય જ્ઞાન 5 ભાગ, જેમાં જોઈશું ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ભારતીય અર્થતંત્ર અને સામાન્ય જ્ઞાન વિશેના ટૂંકા પ્રશ્નો વિશે. તો ચાલો નિહાળીએ વિડીયો. ભારતનો ઇતિહાસ જોઈએ. હડપ્પન સમયની મુદ્રાઓ શામાંથી બનાવેલી હતી? ટેરાકોટામાંથી. વૈદિક સમયના સાહિત્યમાં સૌથી વધારે કઈ નદીનો ઉલ્લેખ છે? સિંધુ. કયું મંદિર કાળા પેગોડાના નામે ઓળખાય છે? કોણાર્કનું સૂર્ય મંદિર. બ્રિટિશ વહીવટ દરમિયાન કોની ભલામણથી મદ્રાસ એટલે કે ચેન્નઈ, મુંબઈ અને કલકત્તા ખાતે યુનિવર્સિટીની સ્થાપના થઈ? ચાર્લ્સ વુડની ભલામણથી. કર્ણાટક વિગ્રહો કઈ બે પ્રજા વચ્ચે લડાયા હતા? અંગ્રેજ અને ફ્રેન્ચ પ્રજા વચ્ચે લડાયા હતા. ભારતીય સ્વતંત્રતા બાદ પ્રીવી પર્સ કોની સાથે સંકળાયેલા હતા? ભૂતપૂર્વ રાજાઓ સાથે સંકળાયેલા હતા. કયા વેદમાં યજ્ઞ યાગાદિની વિધિઓ દર્શાવવામાં આવી છે? યજુર્વેદમાં. સંગમ સાહિત્ય મોટે ભાગે કઈ ભાષામાં રચાયું હતું? તમિલ ભાષામાં. કોના સમયમાં સનદી સેવાઓનો આરંભ થયો હતો, જે પછીથી ICS તરીકે પ્રખ્યાત થઈ હતી? કોર્નવોલિસ. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ હતી? ડેલહાઉસીના સમય દરમિયાન થઈ હતી. હિન્દુ બાળ લગ્ન બિલ 1930 દ્વારા લગ્ન માટે સ્ત્રીની નિયત કરવામાં આવેલી ઓછામાં ઓછી ઉંમર કેટલા વર્ષ છે? 14 વર્ષ. કયા પુસ્તકમાં કાશ્મીરનો પ્રાચીન ઇતિહાસ આલેખ્યો છે? રાજતરંગિણીમાં, કલ્હણમાં આ પ્રાચીન ઇતિહાસ આલેખવામાં આવ્યો છે. હલ્દી ઘાટીનું રણ મેદાન કયા શહેરની નજીક છે? ઉદયપુરની નજીક આવેલું છે. ગ્રામદાન ચળવળ દ્વારા કેટલી જમીન ભૂદાનમાં મળી અને કેટલા ગ્રામ દાન થયા? 42 લાખથી વધુ એકર જમીન ભૂદાનમાં મળી અને 4600થી વધુ ગ્રામ દાન થયા. થિયોસોફિકલ સોસાયટી શેના પર ભાર મૂકતી હતી? ગૂઢ વિદ્યા પર. સયુરઘલનો અર્થ શું છે? ભાડા રહિતની જમીન. રંગે શ્યામ, લાંબુ પહોળું માથું, ચપટું નાક, ટૂંકું કદ ધરાવતી પ્રાચીન ભારતમાં આવેલી કઈ પ્રજા હતી? એસ્ટ્રોલોઇડ નિષાદ પ્રજા હતી. ભારતમાં પ્રથમ આધુનિક ટ્રેડ યુનિયન કયું હતું? Madras labour union. યાદગાર અ તકસીમ એ કોની યાદમાં સમર્પિત છે? ભારતના ભાગલાની યાદમાં સમર્પિત છે.
હવે જોઈએ ભારતની ભૂગોળ. ખરીફ પાકની લણણી ક્યારે થાય છે? ઓક્ટોબર નવેમ્બર દરમિયાન. 2011ની વસ્તી ગણતરી મુજબ ઉતરતા ક્રમમાં ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતા ત્રણ રાજ્યો કયા છે? ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને બિહાર. કૃષ્ણા નદી અને ચેન્નઈ વચ્ચેનો ભાગ કયા નામથી ઓળખાય છે? કોંડાવીડુ ટેકરીઓના નામથી ઓળખાય છે. કયા પ્રકારના ખડકો પ્રાથમિક કે મૂળ ખડકો છે? આગ્નેય ખડકોને પ્રાથમિક કે મૂળ ખડકો કહે છે. કુર્ગ શાના ઉત્પાદન માટે જાણીતું છે? કોફીના ઉત્પાદન માટે કુર્ગ જાણીતું છે. 21મી માર્ચ પછી ઉત્તર ગોળાર્ધમાં સૂર્ય કઈ તરફ આગળ વધે છે? કર્કવૃત તરફ આગળ વધે છે. નેપાનગર શેના માટે પ્રખ્યાત છે? છાપાના કાગળ માટે. ભૌગોલિક રીતે ભારતનો સૌથી જૂનો ભાગ કયો છે? ડેક્કન ઉત્તર ઉચ્ચ પ્રદેશ. રામપદ સાગર યોજના કઈ નદી પર આવેલી છે? ગોદાવરી નદી પર. હિમાચલ કયા પ્રકારના ભૂગર્ભિક પર્વતો છે? ગેડ પર્વતો છે. તે ગેડ પ્રકારના ભૂગર્ભિક પર્વતો છે. ભારતમાં ભૂસ્તરીય અને ભૂસ્વરૂપ રીતે સૌથી યુવા ભૂમિ સ્વરૂપ શું છે? ઉત્તરના મેદાનો. પૃથ્વીનું બાહ્ય સ્તર શાના દ્વારા ઓળખાય છે? ભૂપૃષ્ઠથી ઓળખાય છે. વિપુલ પ્રમાણમાં જળધોધ અને જમીનમાં ઢોળાવ એ નદીના ધોવાણનો કયો તબક્કો છે? યુવાન તબક્કો છે. ઉષ્ણ કટિબદ્ધની વચ્ચેથી પસાર થતા ગૃહીય પવનોને શું કહે છે? વ્યાપારી પવનો કહે છે. ઉત્તરાખંડના મંદિરો પૈકીનું કયું મંદિર સૌથી વધુ ઊંચાઈ પર સ્થિત છે? કેદારનાથ મંદિર. વિદ્યાસાગર સેતુ કયા શહેરમાં આવેલ છે? કલકત્તામાં આવેલું છે. ભૂમધ્ય પ્રકારની આબોહવાની લાક્ષણિકતાઓ શું છે? ભીનો શિયાળો અને શુષ્ક ઉનાળો. બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? 12 કલાક 25 મિનિટનો સમયગાળો હોય છે. વિષુવવૃત્ત પર હવાનું હલકું દબાણ હોય છે કારણ કે વિષુવવૃત્ત પર બારેમાસ અતિશય ગરમી પડે છે. ભારતમાં પહેલું નિર્મિત ભારત માતા મંદિર કયા સ્થળે આવેલું છે? વારાણસી ખાતે ભારત માતાનું મંદિર આવેલું છે. હવે વાત કરીશું ભારતીય અર્થતંત્ર વિશે. ભારતમાં પરફોર્મન્સ બજેટ કોની ભલામણથી અપનાવવામાં આવેલ છે? એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મર કમિશનની ભલામણથી. ભારતનું કન્ટિન્જન્સી ફંડ કોના હસ્તક હોય છે? નાણાં મંત્રાલયના સચિવ હસ્તક હોય છે. કઈ પંચવર્ષીય યોજનામાં સૌપ્રથમ વખત રાજ્યના પરામર્શમાં દરેક રાજ્ય દીઠ વિકાસ અને બીજા નિયંત્રણ લક્ષ્યાંકો નક્કી કરવામાં આવેલા હતા? 10મી પંચવર્ષીય યોજનામાં.
જ્યારે બેંક રેટ વધારવામાં આવે છે ત્યારે બજારમાં તરલતા એટલે કે લિક્વિડિટી ઘટતી હોય છે. આયોજનના વિકેન્દ્રીકરણની શરૂઆત કરનાર કયું રાજ્ય પ્રથમ હતું? ગુજરાત રાજ્ય. ગરીબી રેખા લોકોને કેટલા જૂથમાં વહેંચે છે? બે જૂથમાં વહેંચે છે. ભારતમાં અર્થવ્યવસ્થાની મધ્યસ્થ બેંક રિઝર્વ બેંકની સ્થાપના ક્યારે થઈ હતી? 1 એપ્રિલ 1935ના રોજ રિઝર્વ બેંકની સ્થાપના કરવામાં આવી હતી. અર્થતંત્ર ઉત્પાદનના બધા સાધનોની માલિકી માત્ર ખાનગી પક્ષકારોની હોય તેવા અર્થતંત્રને શું કહેવાય? મૂડીવાદી અર્થતંત્ર કહે છે. ભારતમાં રાષ્ટ્રીય આવકનું આકલન કોણ કરે છે? સીએસઓ એટલે કે સેન્ટ્રલ સ્ટેટિસ્ટિક ઓફિસ, જે તેનું આકલન કરતી હોય છે. ડિજિટલ પેમેન્ટ માટેની ભીમ એપ્લિકેશન કઈ સંસ્થાએ બનાવી છે? National Payments Corporation of India દ્વારા આ ભીમ એપ્લિકેશન બનાવવામાં આવી છે. ભારત વિશ્વ વ્યાપાર સંસ્થા વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનનું સભ્ય કયા વર્ષમાં બન્યું? ઈસવીસન 1995માં બન્યું. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ નીતિની કામગીરી કોને સોંપવામાં આવેલ છે? ઔદ્યોગિક નીતિ અને પ્રોત્સાહન વિભાગ ડીઆઈપીપીને સોંપવામાં આવ્યું છે. લેણદેણની તુલામાં વિદેશીઓએ આપેલ ભેટ કઈ છે? એક પક્ષી હસ્તાંતરણ આવક. અર્થશાસ્ત્રમાં એફએમસીજી શબ્દ શાના માટે વાપરવામાં આવે છે? ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડના માટે વાપરવામાં આવે છે. રાઉન્ડ શબ્દ કે ખ્યાલ કોને લાગુ પડે છે? નેશનલ સેમ્પલ સર્વેને લાગુ પડે છે. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ સ્પર્શ યોજના શાને સંબંધિત છે? ટપાલ ટિકિટ સંગ્રહ માટે સંબંધિત છે. ગિવિંગ પ્લેજ સહી કરનાર પ્રથમ ભારતીય કોણ હતા? અજીજ પ્રેમજી. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કયા વર્ષે ભારતીય વ્યાપારનો ઈજારો ગુમાવી દીધો? 1813માં. પુરવઠા આધારિત અર્થશાસ્ત્ર એટલે કે સપ્લાય સાઇડ ઇકોનોમી કઈ બાબત ઉપર સૌથી વધુ ધ્યાન આપે છે? ગ્રાહક એટલે કે કન્ઝ્યુમર ઉપર વધુ ધ્યાન આપતી હોય છે. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ગ્રાહકનું શોષણ કેટલું હોય છે? 0 હોય છે. હવે જોઈશું સામાન્ય જ્ઞાનના પ્રશ્નો. ભારત દેશનો રાષ્ટ્રીય મુદ્રાલેખ કયો છે? સત્યમેવ જયતે. વલ્કલ એટલે શું? ઝાડની છાલનું જે વસ્ત્ર હોય તેને વલ્કલ કહે છે. બીજિંગ કયા દેશની રાજધાની છે? ચીન. 1933માં ગુજરાતમાં સૌપ્રથમ પેપર મિલની સ્થાપના અમદાવાદ નજીક ક્યાં થઈ હતી? બારેજડીમાં થઈ હતી.
મામલતદાર, તબિયત, આબેહૂબ મૂળ કઈ ભાષાના શબ્દો છે? મામલતદાર, તબિયત, આબેહૂબ આ મૂળ કઈ ભાષાના શબ્દો છે? તો આ મૂળ છે અરબી ભાષાના શબ્દો છે આ. ઓપરેશન ફ્લડ કાર્યક્રમ કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે? દૂધ ઉત્પાદન સાથે સંકળાયેલો છે. ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થા કયા વર્ષમાં કલકત્તામાં સ્થપાયેલી છે? 1931માં કલકત્તામાં ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની સ્થાપના ભારતમાં ક્યારે કરવામાં આવી? ઈસવીસન 1986માં કરવામાં આવી. નેતાજી સુભાષચંદ્ર બોઝ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ભારતના કયા શહેરમાં આવેલું છે? કલકત્તામાં આવેલું છે. ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા કયું સામાયિક પ્રકાશિત થાય છે? બાળ વિશ્વ નામનું સામાયિક પ્રકાશિત થાય છે. ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એપેલેટ બોર્ડ IPAB નું મથક કયા સ્થળે આવેલ છે? ચેન્નાઈ ખાતે આવેલું છે. એમનેસ્ટી ઇન્ટરનેશનલનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? લંડન ખાતે આવેલું છે. બદલા, ઊંધા બદલા આ શબ્દો કોની સાથે સંબંધિત છે? શેરબજાર સાથે સંબંધિત છે. કયું નાટક બાળકીઓના વેચાણની પ્રથા ઉપર આધારિત છે? કન્યા. વિશ્વમાં ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી કઈ તારીખે થાય છે? 15 માર્ચના રોજ થાય છે. ડોક્ટર અમૃતા પટેલનું કયા ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન રહ્યું છે? ડેરી ઉદ્યોગ ક્ષેત્રે. વહાણોના શઢ બનાવવામાં મુખ્યત્વે કયા કૃત્રિમ રેસા વપરાય છે? ટેરેલિનના કૃત્રિમ રેસા વપરાય છે. લાઇટ ઇયરનો ઉપયોગ કયા હેતુસર કરવામાં આવે છે? અંતરની ગણતરી માટે કરવામાં આવે છે. સામાન્ય સંજોગોમાં સમુદ્રના પાણીની ખારાશ સેલિનિટી કેટલી હોય છે? 3.5% હોય છે. મુંબઈના હાજી અલી ખાતે કોની દરગાહ આવેલી છે? હાજી અલી શાહ બુખારીની દરગાહ આવેલી છે. તો મિત્રો, આજે આપણે આ વાત કરી સામાન્ય જ્ઞાનના પ્રશ્નો વિશે, જેમાં આજનો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, વિડીયોને લાઇક કરશો.